ભારત દેશ એશિયાઈ ખંડની કઈ દિશામાં આવેલો છે? તો તેમાં જવાબ આવશે બી, દક્ષિણ. ભારત દેશ અક્ષાંશ વૃત્ત વચ્ચે, એટલે કે કયા અક્ષાંશ વૃત્તોની વચ્ચે આવેલો છે? તો તેમાં આવશે આઠ પોઈન્ટ ચાર ઉત્તર અને સાડત્રીસ પોઈન્ટ છ ઉત્તર એ. ભારત દેશ કયા રેખાંશ વૃત્તોની વચ્ચે આવેલો છે? તો તેનો જવાબ આવશે અડસઠ પોઈન્ટ સાત પૂર્વ અને સત્તાણું પોઈન્ટ પચીસ પૂર્વ, સી. આપણો જે ભારત દેશ છે તે કેટલા ક્ષેત્રફળનો વિસ્તાર ધરાવે છે? તો તેમાં આવશે ડી, બત્રીસ હજાર બત્રીસ લાખ સત્યાસી હજાર બસો ને ત્રેસઠ ચોરસ કિલોમીટરનો વિસ્તાર ધરાવે છે. ત્યારબાદ છે પાંચમો પ્રશ્ન, ભારતની ઉત્તર દક્ષિણ લંબાઈ કેટલા કિમી છે? તો તેમાં આવશે ત્રણ હજાર બસો ને ચૌદ કિલોમીટર. ત્યારબાદ છઠ્ઠો પ્રશ્ન છે, વિસ્તારની દ્રષ્ટિએ ભારતનો સૌથી મોટો જિલ્લો, એટલે કે વિસ્તારમાં સૌથી મોટામાં મોટો ગણાતો હોય તેવો જિલ્લો કયો? તો એમાં આવશે આપણો કચ્છ જિલ્લો. ત્યારબાદ છે, વિશ્વમાં વિસ્તારની દ્રષ્ટિએ ભારતનું સ્થાન કયું છે? એટલે કે વિસ્તારની દ્રષ્ટિએ ભારતનું વિશ્વમાં કેટલામું સ્થાન છે? તો સાતમું. ચેરાપુંજી અને મોરસિરમમાં કેટલા સેમી વરસાદ વરસે છે? એટલે કે વરસાદની જે સિઝન હોય તેમાં ચેરાપુંજીમાં અને મોનસિરમમાં કેટલા સેમી સરેરાશ વરસાદ પડે છે? તો તેમાં જવાબ આવશે બી, બારસો સેમી. બારસો સેમી જેટલો સરેરાશ વરસાદ દર ચોમાસાની સિઝનમાં નોંધાય છે. ત્યારબાદ છે, શિયાળામાં ભારતનું સામાન્ય તાપમાન કેટલું હોય છે? તો સામાન્ય તાપમાન શિયાળામાં ભારતમાં એકવીસ અંશ સેલ્સિયસ જેટલું નોંધવામાં આવે છે. ત્યારબાદ છે, શિયાળામાં લેહનું તાપમાન કેટલું હોય છે? એટલે કે જે લેહ પ્રદેશ છે તેનું તાપમાન શિયાળામાં કેટલે સુધી જાય છે? તો તેનો જવાબ આવશે એ, માઇનસ વીસ અંશ સેલ્સિયસ.
અગિયારમો પ્રશ્ન છે, ભારતની જમીન સીમાની લંબાઈ કેટલા કિલોમીટરની છે? એટલે કે ભારતની જમીન સીમાની લંબાઈ કેટલી છે? તો તેની એટલે કે ભારતની જમીન સીમાની લંબાઈ પંદર હજાર બસો કિમી જેટલી છે. ત્યારબાદ છે બારમો પ્રશ્ન, કર્કવૃત ભારતના કેટલા રાજ્યોમાંથી પસાર થાય છે? તો ભારતના કયા કયા એવા રાજ્યો છે કે જેમાંથી કર્કવૃત પસાર થાય? તો તે છે સી આઠ. આઠ રાજ્યોમાંથી કર્કવૃત પસાર થાય છે. ભારતની જે સમયરેખા છે, એટલે કે ભારતનો સમય કઈ કયા સ્થળ પરથી નક્કી કરવામાં આવે છે? તો તે છે એ અલ્હાબાદ. ચૌદમો પ્રશ્ન છે, ક્ષેત્રફળની દ્રષ્ટિએ ભારતનું સૌથી મોટું રાજ્ય કયું છે? એટલે કે વિસ્તારમાં ભારતનું સૌથી મોટામાં મોટું રાજ્ય કયું છે? તો તે છે સી રાજસ્થાન. ત્યારબાદ છે, પૂર્વ ઘાટ અને પશ્ચિમ ઘાટ કયા સ્થળે મળે છે? તો પૂર્વ ઘાટ અને પશ્ચિમ ઘાટ જે જગ્યાએ મળે છે તે છે મૈસૂર એ. સોળમો પ્રશ્ન છે, વસ્તીની દ્રષ્ટિએ ભારત વિશ્વમાં કયા ક્રમે આવે છે? તો ભારત જે છે એ વસ્તીની દ્રષ્ટિએ વિશ્વમાં બીજા સ્થાને આવે છે. જૈવિક આરક્ષિત ક્ષેત્રો કઈ આંતરરાષ્ટ્રીય સંસ્થાના કાર્યક્રમ હેઠળ બનાવવામાં આવ્યા છે? એટલે કે એવી કઈ સંસ્થા છે કે જેને આધારે જૈવિક આરક્ષિત ક્ષેત્રો બનાવવામાં આવ્યા છે? તો તે સંસ્થાનું નામ છે એ યુનેસ્કો. સત્તરમો પ્રશ્ન છે, ભારતનું સૌથી ઊંચું પર્વત શિખર કયું છે? તો તેમાં આવશે ડી કારાકોરમ પર્વતમાળા, કે જે સૌથી ઊંચામાં ઊંચું પર્વત શિખર ભારતનું ગણાય છે. હવે જે છે તે માઉન્ટ આબુ, કે જે ફરવાલાયક સરસ મજાનું સ્થળ છે, તે રાજસ્થાનના કયા જિલ્લામાં આવેલું છે? તો તેમાં આવશે ડી વાંસવાડા. ત્યારબાદનો પ્રશ્ન છે, પૃથ્વીના પોપડાના ઉપરના પાતળા સ્તરને શું કહે છે? એટલે કે પૃથ્વીનો જે પોપડો હોય છે તેનો ઉપરનો જે પાતળું સ્તર હોય છે તેને જમીન કહે છે.
ત્યારબાદનો પ્રશ્ન છે, ખેતી માટે મૂળભૂત સંસાધન કયું છે? તો ખેતી કરવી હોય તો તેના માટે એકદમ જરૂરી એવું સંસાધન કયું? તો તેમાં આવશે સી, જમીન. ખડકોના ખવાણથી કયું આવરણ તૈયાર થાય છે? એટલે કે ખડકો જ્યારે ખવાઈ જાય ત્યારે એમાંથી કયું આવરણ તૈયાર થાય? તો તેનો જવાબ આવશે ડી, ભૂમિ આવરણ. ત્યારબાદ છે, રેગોલિથ જમીનમાં ફક્ત શું હોય? એટલે કે રેગોલિથ પ્રકારની જમીન હોય તેમાં શેનું પ્રમાણ વધુ હોય? તો તેનો જવાબ આવશે ડી, ખનિજ દ્રવ્યો. ત્યારબાદનો પ્રશ્ન છે, ખડકોનું વિખંડન અને વિઘટન કઈ ક્રિયા દ્વારા થાય છે? એટલે કે ખડકોનું વિખંડન એટલે ખડકો જે તૂટી જાય છે ઈ અને ઓગળી જાય છે ઈ કઈ ક્રિયા દ્વારા થાય છે? તો તેનો જવાબ આવશે એ, ખવાણ અને ધોવાણ. ત્યાર પછી છે, ભારતનું કયું રાજ્ય છે જે સૌથી ઓછો સાક્ષરતા દર ધરાવે છે? એટલે કે સાક્ષરતા ઈ રાજ્યમાં સૌથી ઓછામાં ઓછી છે, તો તે રાજ્ય છે સી, બિહાર. ત્યારબાદ છે, જમીન નિર્માણનો સમયગાળો શું નક્કી કરે છે? તો જમીન નિર્માણનો જે સમયગાળો છે એ જમીનની પરિપક્વતા નક્કી કરે છે. ત્યારબાદનો પ્રશ્ન, માટીના કણોના કદને કઈ બાબત નિશ્ચિત કરે છે? તો માટીના જે કણો હોય એનું કદ કેવડું છે તે કઈ બાબત ઉપર આધાર રાખે? તો એમાં આવશે ભૂમિનો ઢાળ. ત્યારબાદ છે, રેતાળ, કાંપાળ અને માટિયાળ જેવા જમીનના પ્રકારો શેના આધારે પડેલા છે? એટલે કે આ જે પ્રકારો પાડવામાં આવ્યા છે તે શેના આધારે પાડવામાં આવ્યા છે? તો તેનો જવાબ આવશે સી, કણોની રચના. કાંપની કઈ જમીન ચીકણી અને ઘેરા રંગની હોય છે? તો કાંપની જે જમીન હોય તે ખદ્દર પ્રકારની જમીન ચીકણી અને ઘેરા રંગની હોય છે. ત્યારબાદ સુડતાલીસમો પ્રશ્ન છે, ભારતનું કુલ ક્ષેત્રફળ કેટલું છે? તો તેમાં આવશે બત્રીસ લાખ સાડા સિત્યાસી હજાર બસો ને ત્રેસઠ લાખ ચોરસ કિલોમીટર. ત્યારબાદ છે, ભારતનો સ્પષ્ટ વાવેતર વિસ્તાર કુલ ભૂમિનો કેટલા ટકા છે? એટલે કુલ ભૂમિમાંથી કેટલા ટકા ભૂમિમાં વાવેતર કરવામાં આવે છે? તો છેતાલીસ ટકા ભૂમિમાં. ભારતનો કેટલો વિસ્તાર જંગલોથી છવાયેલો છે? તો જે સો ટકા વિસ્તાર હોય તેમાંથી બાવીસ ટકા વિસ્તાર જંગલોથી છવાયેલો છે.
ત્યારબાદ છે, ભારતમાં કેટલા ટકા ભૂમિ કૃષિ પ્રવૃત્તિ માટે ઉપલબ્ધ નથી? એટલે કેટલા ટકા એવી જમીન છે કે જેમાં કૃષિ પ્રવૃત્તિ એટલે કે કોઈ પણ પ્રકારનું વાવેતર કે કૃષિ થઈ શકતી નથી? તેમાં આવશે ડી, ચૌદ ટકા ભૂમિ. ત્યારબાદ એકાવનમો પ્રશ્ન છે, ભારતની કેટલા ટકા ભૂમિ પર કાયમી ગૌચર છે? એટલે કે તે કેટલા ટકા એવી ભૂમિ છે કે જે ગૌચર માટેની છે, પ્રાણીઓને ખાવા પીવા એટલે કે ચરવા માટે? એ ચાર ટકા ભૂમિ. ભારતનો કેટલો વિસ્તાર ઉજ્જડ ભૂમિનો છે, કે જે ભૂમિ એકદમ બંજર છે, ત્યાં કોઈ વસ્તુ ઉગી શકે તેમ નથી, કોઈ પણ પાક ઉગી શકે તેમ નથી, તો તે વિસ્તાર છે અંદાજે પાંચ ટકા જેટલો. ત્યારબાદ ત્રેપનમો પ્રશ્ન છે, દેલની દેશની કુલ ક્ષેત્રફળના કેટલા ટકા ભૂમિ ભાગ પર બાગ બગીચા છે? તો ડી, એક ટકા ભાગ પર. ત્યારબાદનો પ્રશ્ન છે, પંજાબ અને હરિયાણામાં સ્પષ્ટ વાવેતર વિસ્તારનું પ્રમાણ કેટલા ટકાથી વધારે છે? તો એંસી ટકાથી વધારે છે. એવા કયા ક્ષેત્રો છે કે જેમાં જમીન ધોવાણની સમસ્યા ખૂબ જ ગંભીર છે, કે તેમાં જલ્દી જમીનનું ધોવાણ થઈ જાય છે? તો તે વિસ્તારો છે બી, પર્વતીય, મેદાની અને ફળદ્રુપ. આ વિસ્તારો એવા છે કે જ્યાં જમીન ધોવાણ સૌથી વધુ ઝડપથી થઈ જાય છે. ત્યારબાદ છે છપ્પનમો પ્રશ્ન, જંગલોનું ક્ષેત્રફળ દેશના કુલ ક્ષેત્રફળના કેટલામાં ભાગ કરતા ઓછું છે? કે જંગલો જે કુલ ક્ષેત્રફળ છે એના કેટલામાં ભાગ કરતા ઓછા જંગલો છે? તો ત્રીજા ભાગ કરતા. ત્યારબાદ છે, આપણે રણને આગળ વધતું અટકાવવું હોય તો શું કરવું જોઈએ?